બોલ દ્વારકાધીશ કી. તમે ત્રણેય કરો. રમેશભાઈ, જયરામભાઈ.
નગરપાલિકાની ચૂંટણીની છે તે તારીખો જાહેર થઈ ગઈ છે. ભારતીય જનતા પક્ષ દ્વારા છે તે આજે સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ છે. આપણી સાથે ભાજપના મહામંત્રી જોડાયા છે, જિલ્લા મહામંત્રી. આપણે તેમની પાસેથી વધુ માહિતી લેશું. યુવરાજભાઈ, ખાસ કરીને દ્વારકાની સ્થિતિ ત્રણ નગરપાલિકાઓમાં કેવી છે?
દ્વારકા નગરપાલિકામાં અત્યારે પ્રદેશ દ્વારા અમારા નિરીક્ષકો આવ્યા છે. તેઓ પોતાની પ્રક્રિયા પ્રમાણે આજે સેન્સ લીધો છે. Devbhumi Dwarka જિલ્લામાં અમારી આ દ્વારકા નગરપાલિકા છે, તેમાં લગભગ બધા જ સમાજના મોટી સંખ્યામાં આજે આગેવાનો આવ્યા અને એકસો પંચાવન જેટલા લોકોએ પોતાની દાવેદારી રજૂ કર્યું. એક વોર્ડમાં લગભગ વીસથી પચીસ ઉમેદવારોએ પોતાની દાવેદારી કરી છે. ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને હંમેશા માટે દ્વારકા નગરી, ચાહે લોકસભા હોય, ચાહે વિધાનસભાની ચૂંટણી હોય કે નગરપાલિકા હોય, ભારતીય જનતા પાર્ટીને દ્વારકાની જનતા જનાર્દને જ્યારે આશીર્વાદ આપ્યા છે તો ફરીવાર અમને પૂરો વિશ્વાસ છે કે Devbhumi Dwarka જિલ્લાના પ્રમુખ શ્રી મયુરભાઈ ગઢવી, અહીંના અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પબુભા માણેક, કેબિનેટ મંત્રી શ્રી મુરુભાઈ બેરા સાહેબ, અમારા સાંસદ સભ્ય શ્રી પૂનમબેન માડમ અને અહીંયા અમારી જે દ્વારકા શહેરની ટીમ અને બધા જ ચૂંટાયેલા અને સંગઠનના મિત્રો મળી અને ફરી એકવાર, જેમ છેલ્લા બે ટર્મથી આપણે જોયું હશે કે દ્વારકાની અંદર માત્ર ભારતીય જનતા પાર્ટીનું જ શાસન છે, એક પણ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી જીતી નથી. આ વખતે ફરી એકવાર અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ ઉમેદવાર અમારા જીતે એવી અમારા શીર્ષ નેતૃત્વ, જિલ્લાના બધા જ આગેવાનો અને પ્રદેશના આગેવાનોને સાથે દેવભૂમિ દ્વારકાની અમે નગરપાલિકામાં વિજય તો થાશું, પરંતુ ભવ્ય વિજય પ્રાપ્ત થશે દ્વારકા નગરીની અંદર એવો અમને પૂરો આત્મવિશ્વાસ છે.
યુવરાજભાઈ, ખાસ કરીને દ્વારકા નગરપાલિકા સાથે સલાયા અને ભાણવડ, ત્યાં કઈ રીતની સ્થિતિ હાલ છે?
ખૂબ સરસ સ્થિતિ છે અને ત્રણેય નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવે એવો અમને વિશ્વાસ છે કે કારણ કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની તમામ યોજના છેક નીચે સુધી નગરપાલિકા સુધી પહોંચી છે અને છેવાડાના માનવી સુધી એ વિકાસ પહોંચ્યો છે. એના આધાર ઉપર અમે કહી શકીએ કે જે રીતે નરેન્દ્રભાઈની મોદી સરકાર અને ભૂપેન્દ્રભાઈની રાજ્ય સરકાર, આ બંને સરકારે જે વિકાસના કામો કર્યા છે એ કામોને ફળરૂપે લોકો ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીનું આ સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકામાં પણ વિજય થશે એવો પૂરો વિશ્વાસ છે.
યુવરાજભાઈ, ખાસ કરીને આ ચૂંટણીના મુખ્ય મુદ્દાઓ કયા રહેશે દ્વારકા માટે ખાસ?
આમ બીજી નગરપાલિકા કરતાં દ્વારકાની નગરપાલિકા વિશેષ એટલા માટે છે કે ભગવાન દ્વારકાધીશ અહીંયા બિરાજમાન છે. હજારો લાખો લોકો અહીંયા દર્શન કરવા આવે છે, તો જેમ સ્થાનિક લોકોનો પાણી, રોડ, રસ્તા, આ તો બધી સુવિધાઓ નગરપાલિકાએ આપવાની જ હોય, પરંતુ જ્યારે આટલા લાખો યાત્રિકો દ્વારકામાં આવતા હોય ત્યારે સ્વચ્છતા પણ રહેવી જોઈએ, આરોગ્યનું પણ સારું હોય અને એમના વાહન આવે એનું પાર્કિંગ વ્યવસ્થા પણ રહે અને દ્વારકા નગરપાલિકાનો એક સારો મેસેજ લઈ અને જાય એ પણ દ્વારકાના લોકોની ને આજે ચૂંટાયેલા પ્રતિનિધિ આવશે એની મુખ્ય જવાબદારી રહેશે.
તો આગામી સોળ તારીખે છે તે મતદાનની પ્રક્રિયા થશે અને અઢાર તારીખે છે તે આનું રિઝલ્ટ જાહેર થશે. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.